આ સાત સંકેત મળે તો સમજી લેજો કે તમારા ઘરમાં કુળદેવી માનો વાસ થઈ ચૂક્યો છે. નમસ્કાર, Jay mataji મિત્રો, તમારી પોતાની ચેનલ Top Vaato Gujarati પર આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કુળદેવી માના કે માતાજીના, માં આદ્યશક્તિ ભગવતી માં દુર્ગાના સાત એવા સંકેતો વિશે જાણીશું. જો તે સંકેતો તમને મળે છે તો તમારે સમજી લેવું કે તમારા કુળદેવી માતાજીના અને તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેઓનો વાસ તમારા ઘરમાં થઈ ચૂક્યો છે. એટલે કે મિત્રો, તેમની હાજરી તમારા ઘરમાં છે અને તેમના આશીર્વાદ પણ તમારા ઉપર છે. મિત્રો, આ સાત સંકેતો શું છે તે જણાવતા પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે જે કોઈ માતાજીના વહાલા ભક્તો આ ચેનલ પર પહેલીવાર મુલાકાત લઈ રહ્યા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને વિડીયોને એક લાઇક કરી વધુમાં વધુ શેર કરજો, તેમજ કોમેન્ટ બોક્સમાં Jay mataji ચોક્કસથી લખજો, જેથી કરીને માતાજીના આશીર્વાદ આપ સૌ ઉપર બની રહે. મિત્રો, કુળની દેવી માતા હોય કે ભગવતીની શક્તિ હોય છે, આખા વિશ્વમાં અને આપણા ઘરમાં પણ હાજર હોય છે, પરંતુ તે શક્તિ આપણને દેખાતી હોતી નથી. પરંતુ જ્યારે માણસ તેની ભક્તિ દ્વારા માતાજીને પ્રગટ કરે છે કે પછી આમ કરવાનું તે ભક્ત પ્રયાસ કરે છે, ત્યારે તેમની કૃપાની કે આશીર્વાદની અનુભૂતિ તે ભક્તને અવશ્ય થાય છે. બીજી તરફ જોઈએ તો જ્યારે માતાજીની લાગે છે કે તેમના ભક્તોને તેના સ્નેહની અને આશીર્વાદની જરૂર છે, તો આદિશક્તિમાં દુર્ગા કે પછી તમારા કુળદેવીમાં જે છે તેમની દિવ્ય શક્તિના રૂપમાં આ વિશ્વમાં હાજર છે. તે તેના ભક્ત માટે કોઈ પણ દિવ્ય રૂપમાં આવીને તેની રક્ષા કરે છે. તેઓ તેમના ભક્તને એક ખાસ સંકટનો સામનો કરવો પડે છે. તેમજ મિત્રો, જ્યારે જ્યારે આ સંસારને કે પછી તેના ભક્તને જ્યારે કોઈ પણ સંકટનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે માતાજી તે ભક્તનું સંકટ દૂર કરવા માટે કાલી સ્વરૂપે આવે છે. મિત્રો, આ એ જ આપણી કુળદેવી માતા હોય છે જેને આપણે અલગ અલગ નામે ઓળખીએ છીએ અને પૂજીએ પણ છીએ. મિત્રો, આદિ શક્તિનું સ્વરૂપ તો એક જ છે, ફક્ત તેમના નામો જ જુદા જુદા આપવામાં આવેલા છે. કુળદેવીમાં કે કોઈ પણ ઈષ્ટદેવી દેવતા હોય તેમને આપણે જે નામથી અને જે ભાવથી સ્મરણ કરીને પૂજતા હોઈએ છીએ, તેમની ભક્તિ કરતા હોઈએ છીએ, તેઓ આપણને આપણી પૂજાનું ફળ પણ એ રીતે જ આપે છે. મિત્રો, આ સંસારની માયાજાળમાં જ્યારે પણ આપણને કોઈ પણ પ્રકારની તકલીફ પડે છે કે કોઈ સંકટ આપણી ઉપર આવે છે કે પછી કોઈ દુઃખ પડે છે, ત્યારે આપણા કુળદેવીમાં હોય તેઓ કોઈ પણ રૂપે આવીને આપણને એ સંકટમાંથી બચાવી દેતા હોય છે અને તેમાંથી તારી લેતા હોય છે. એવા સમયે માતાજી આપણને આશીર્વાદ આપી રહ્યા છે કે કેમ અને શું આપણી કુળદેવી માતાની કે પછી તમે જે ઈષ્ટદેવ દેવતાઓને માનો છો તેમના આશીર્વાદ અને કૃપા જો તમારા ઉપર છે તો તે કેવી રીતે જાણી શકો અને તેમની કૃપાદ્રષ્ટિ તમારા ઘર પરિવાર ઉપર છે એવી ખબર કેવી રીતે પડે? એવા તો કયા એ સંકેતો છે કે લક્ષણો છે જેના દ્વારા આપણે જાણી શકીએ કે માતાજી કુળદેવી માં કે માં દુર્ગાના સ્વરૂપ ધારણ કરનારી આદશક્તિમાં આપણી સાથે છે, આપણા ઘરમાં પધારેલા છે અને તેમના આશીર્વાદ આપણા ઘરના દરેક સભ્ય ઉપર અને પૂરા પરિવાર ઉપર છે, તે કેવી રીતે ખબર પડે તે વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ અને જાણવાના છીએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં અંત સુધી ચોક્કસથી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટમાં તમારા ઈષ્ટ દેવી દેવતા કે કુળદેવી માનું નામ ચોક્કસથી જણાવજો, જેથી કરીને તેમના આશીર્વાદ આપણા સૌ ઉપર બની રહે. સંકેત નંબર 1, સાધક હોય કે પછી માતાજીના જે ભક્ત હોય તેઓ દરેક સમયે માતાજીનું મનમાં ને મનમાં રટણ કરતા હોય છે. તેઓ ઉઠતા બેસતા બસ ફક્ત તે માતાજીને જ યાદ કર્યા કરે છે. સતત ને સતત મનમાં તેમના નામનો મંત્રનો જાપ ચાલુ રાખે છે. તે ભક્તના શરીરમાં કે મનમાં ભલે ગમે તેટલી તકલીફ હોય પણ તે ભક્તિ કરવાનું બંધ કરતો નથી અને તે માતાજીની પૂજા માટે ગમે તે કરીને પણ સમય કાઢી લે છે, એટલે કે તેની ભક્તિમાં તત્પરતા વધે છે. આ પહેલી નિશાની છે. સંકેત નંબર 2, જ્યારે માતાજીનો ભક્ત સંપૂર્ણ ભાવથી તેની પૂજા કરે છે ત્યારે તેની આંખોમાંથી સતત આંસુ વહેવા લાગે છે અને ક્યાંય પણ તે જાય છે ત્યાં તે માતાજીની કથા સાંભળે છે, માતાજીની વાર્તાઓ સાંભળે છે અને તેના રોંગટા ઊભા થઈ જાય છે, શરીર ધ્રુજવા લાગે છે અને તે મનોમન અંદરથી ખૂબ જ ખુશ થાય છે, આંસુ વહેતા રહે છે. તે ભક્ત દરેક વાતચીત દરમિયાન લાગણીશીલ થઈ જાય છે, તો તે માણસની ઉપર માતાજીની અસીમ કૃપા એટલે કે અપાર દયાની નિશાની છે. સંકેત નંબર 3, જ્યારે માતા ખુશ થાય છે, પ્રસન્ન થાય છે ત્યારે તેના સમગ્ર પરિવારમાં ખુશીઓ વધી જાય છે. તેનું તેના ઘરમાં અને પરિવારમાં માન સન્માન વધી જાય છે. આવા ઘરના દરેક સભ્યો એકબીજાનું સન્માન કરે છે અને એકબીજાનો આદર સત્કાર કરે છે. તે ઘરના દરેક સભ્યો એકબીજાની સેવા કરવાનો પ્રયાસ કરે છે અને આખા ઘરમાં સ્વર્ગના જેવો માહોલ બની જાય છે, વાતાવરણ બની જાય છે. સંકેત નંબર 4, ભક્તને માતાજીની ભક્તિમાં કે ભગવાનની ભક્તિમાં અપાર આનંદ આવવા લાગે છે.
સાથે સાથે જ તે ભક્તને માતાજી ઉપર એટલો બધો અતૂટ વિશ્વાસ જાગી જાય છે કે જો તેની ભક્તિની કોઈ કસોટી કરે તો પણ તેનો વિશ્વાસ માતાજી પ્રત્યેથી થોડો પણ ડગમગાતો નથી અને દિવસે ને દિવસે માતાજીની ભક્તિમાં તે ભક્તને ખૂબ જ આનંદ અનુભૂતિ થાય છે અને માતાજી પ્રત્યે અતૂટ વિશ્વાસ પણ બંધાઈ જાય છે. આ રીતે માતા પણ તેમના ભક્તની રક્ષા કરે છે અને જો સાધકને જીવનમાં ભક્તિ કરવી હોય તો અતૂટ વિશ્વાસ હોવો જરૂરી છે. સંકેત નંબર 5. પાંચમી નિશાની એ છે કે તેનામાં માનવીય ગુણોનો વિકાસ થવા લાગે છે. તેનામાં દયા, પ્રેમ અને કરુણાની ભાવના વધે છે અને તે કોઈ ગરીબનું દુઃખ જોઈ નથી શકતો અને બીજાનું દુઃખ જોઈને તે પોતે પણ દુઃખી થઈ જાય છે અને બીજાનું સુખ જોઈને તે પણ સુખનો અનુભવ કરે છે, તે પણ સુખી રહે છે. આવી સ્થિતિમાં તેને દિવ્ય દ્રષ્ટિ મળે છે અને તે માણસ હંમેશા ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહે છે, તેમજ તેને આ ધાર્મિક કાર્યોમાંથી દૂર જવાનું મન થતું નથી. જ્યારે તે કોઈ વ્યક્તિને ઠંડીને કારણે દૂર ધ્રુજતો જુએ છે ત્યારે તે તેના શરીરના વસ્ત્રો આપી દે છે. તે ભૂખ્યાની ભૂખ, તરસ્યાની તરસને જોઈ શકતો નથી. તે તેના માટે તેનાથી બનતી બધી જ મદદ કરે છે. તે ભૂખ્યાને ભોજન આપવાનો પૂરો પ્રયાસ કરે છે, પરંતુ તે દુઃખ જોઈ શકતો નથી અને તે ખૂબ ઉદાર બની જાય છે. તે તેની પ્રિયમાં પ્રિય વસ્તુ પણ બીજાને આપી દે છે અને કોઈની તકલીફ જોઈ નથી શકતો અને આ પણ માતાજીની કૃપાનો એક સંકેત છે. સાથે જ તેને ભક્તિમાં એટલો બધો અતૂટ વિશ્વાસ આવી જાય છે કે તેના ઉપર ગમે તેટલી મુશ્કેલી કે સંકટો આવે તો પણ તે ભક્તિનો આ માર્ગ છોડતો નથી. સંકેત નંબર 6. તે વ્યક્તિમાં આશ્ચર્યજનક રીતે આકર્ષણની શક્તિનો વિકાસ થાય છે. એવું નથી કે તેની શારીરિક સુંદરતા વધી જાય, પરંતુ તેની અંદર દૈવી તત્વનું પ્રમાણ ઘણું વધી જાય છે. એવી સકારાત્મક અને આકર્ષક ઉર્જા સર્જાય છે કે લોકો તેની સાથે રહેવા માંગે છે. તેની વાણીના શબ્દો એટલે કે બોલીના શબ્દો સાંભળવા માટે લોકો તરસે છે અને તેનો પોતાનો પ્રભાવ દરેકના ઉપર છોડી છે. ક્યારેક ક્યારેક માતાજીના આવા ભક્તોના મોઢામાંથી અમુક એવી વાતો નીકળી જાય છે જે હકીકતમાં સત્ય સાબિત થવા લાગે છે. તેણે વાણીની આવી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે જે આધ્યાત્મિક રીતે સકારાત્મક શક્તિનું એક ઉદાહરણ છે અને જે વસ્તુ સામાન્ય માણસમાં જોવા નથી મળતી. સંકેત નંબર 7. જ્યારે માતાજીનો ભક્ત ભક્તિમાં મગ્ન થઈ જાય છે, એટલે કે જ્યારે તે મંત્રના જાપમાં તલ્લીન થઈ જાય છે, ત્યારે મંત્રની શક્તિ તેની અસર બતાવે છે અને તેના પર તેની દિવ્ય દ્રષ્ટિ ખોલે છે. તેને ભવિષ્યમાં થનારી ઘટનાઓ દેખાવા લાગે છે અને તેનું જ્ઞાન પ્રાપ્ત થવા લાગે છે. તેમજ તેના શરીરમાં ભવિષ્યની ઘટનાઓનું જ્ઞાન આવવા લાગે છે. તેના શરીરમાં સુગંધ આવવાનું શરૂ થાય છે. તેના શરીરમાં થોડો દુખાવો થાય છે. સાધના કરતી વખતે તેના શરીરમાં એક રોમાંચ હોય છે. તેનું શરીર આગળ પાહળ ધ્રુજવા લાગે છે. તેના પૂજનના દીપકમાં પુષ્પો બનવા લાગે છે. પૂજા કરતી વખતે ક્યારેક ફૂલ તેની તરફ આવીને પડી જાય છે, જે તે વ્યક્તિ ઉપર માતાજીની કૃપા કે કુળદેવી માની કૃપા આશીર્વાદનું પ્રતીક છે, એક Shubh sanket છે. મિત્રો, અહીં દર્શાવેલ સંકેતમાંથી કોઈ પણ એક બે સંકેત કે બધે બધા સંકેત જો કોઈ વ્યક્તિને તેના જીવનમાં જોવા મળે છે, તો તે વ્યક્તિએ સમજી લેવું કે માતાજીની કે કુળદેવી માની કે પછી તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાને માનતા હોવ, તેઓની કૃપા તમારા ઉપર અને તમારા ઘર પરિવાર ઉપર થયેલી છે અને ઘરમાં માતાજીનો વાસ થઈ ચૂક્યો છે. હવે તે ભક્તને કે વ્યક્તિને કોઈ જ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, પણ ફક્ત ને ફક્ત મનમાં કુળદેવી માને યાદ કરવાના છે અને તેમના નામનું રટણ મનમાં કરતા રહેવાનું છે. તેમજ આવા વ્યક્તિઓનું ઘર હંમેશા સુખ, સંપત્તિ અને ધન ધાન્યથી ભરેલું રહેશે. મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં આપેલી માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેમજ મિત્રો, આજના વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જો તમે પણ ઈચ્છો છો કે કુદીમાના આશીર્વાદ તમારા ઉપર બની રહે તો કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ ચોક્કસથી લખજો, જેથી કરીને તેમની અસીમ કૃપાદ્રષ્ટિ આપણા સૌ કોઈ ઉપર બની રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને Jay mataji, જય કુળદેવીમાં.